વિશ્વામિત્રીના તટ ઉપર થયેલ પ્લાન્ટેશનમાં પણ ભ્રષ્ટાચારના આક્ષેપો આપના શહેર અધ્યક્ષે કર્યા હતા. VADODARA મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રીના તટ ઉપર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જો કે આ મામલે VADODARA શહેર આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝાએ અનેક સવાલો કરી આ કામમાં પણ ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા. તેમના આક્ષેપ અનુસાર પાલિકાએ વૃક્ષોના પાંજરાનો ઇજારો સદભાવના સંસ્થાને આપી કમાવી આપવાનો કારસો ગણાવ્યો હતો. સદભાવના સંસ્થાના પ્રતિ પિંજરા રૂપિયા 2500 ચૂકવાય છે અને આ જ પિંજરાના પાલિકાને અગાઉ ફક્ત 500 રૂપિયા ખર્ચ આવતો હતો. વિશ્વામિત્રીમાં આ પ્લાન્ટેશન કરી જાળી માટીમાં ઠોકી બેસાડી છે. નદીમાં પાણી આવશે તો જાળી બધી નીકળી જશે. તેઓએ આ મામલે આક્રોશ ઠાલવી કેટલાક સવાલો પણ કર્યા હતા.
આ કામ પહેલાં મ્યુનિસિપલ કોર્પોરેશન જાતે કરતું હતું, જેનો ખર્ચો 500 રૂપિયા આવતો હતો. એક રેક લગાવવાનો ખર્ચો 500 રૂપિયા હતો. આજે છેલ્લા 2 વર્ષથી ભારતીય જનતા પાર્ટી જે વીએમસીમાં બેઠી છે, પૈસા કમાવાના નુસ્ખા શોધી નાખે છે. ટૂંક સમય પહેલાં તમે સાંભળ્યું હશે શમશાન કાંડ, એમાં બી 3500થી સીધા 7000 કરી દેવામાં આવ્યા. આવી જ રીતે પૈસા કમાવા માટે સદભાવના એક કોન્ટ્રાક્ટ આપેલો છે, જે 500ની જગ્યાએ 2500 રૂપિયા, 2500 રૂપિયામાં ફક્ત જે વસ્તુ 500માં થતી હતી હવે 2500માં થાય છે. પહેલાં લોકો સોસાયટીવાળા વીએમસીને રિક્વેસ્ટ કરતા હતા કે ભાઈ, અમારે પ્લાન્ટેશન કરવું છે, 2 જાળી, 3 જાળી, 5 જાળી મોકલી આપવામાં આવતી. હવે તમે ફોન કરો એટલે સદભાવવાળો આવશે, એ લગાવી જશે. આજે આ નદીની અંદર, વિશ્વામિત્રી નદીની અંદર લાંબી લાંબી તોતિંગો આજે લગાવવામાં આવી છે. શું હવે વિશ્વામિત્રીમાં કોઈ દિવસ પાણી જ નહીં આવે? શું વરસાદ બરોડાની અંદર હવે વરસાદ નથી પડવાનો? નથી કોઈ ફાઉન્ડેશન, નથી કંઈ જ વસ્તુ, માટીની અંદર ઠોકી બેસાડી છે. જે દિવસ અહીંયા 5 ફૂટ કે 7 ફૂટ પાણી આવશે, આ બધી જાળીઓ આપણને દરિયામાં દેખાશે. તો આ રૂપિયા કમાવાની મિલીભગત જે ભારતીય જનતા પાર્ટીના વીએમસી વાળાઓએ સદભાવ સાથે કરી છે. સદભાવના એક કંપની છે જેણે ઘણા ઘણા મોટા મોટા કોન્ટ્રાક્ટો કરેલા છે. અમદાવાદનો રિંગ રોડ બી એને બનાવ્યો છે અને છેલ્લા ઘણા સમયથી આખા GUJARATની અંદર પ્લાન્ટેશનનું કામ સદભાવના કરી રહી છે. મોટા મોટા બિલો મુકાય છે, પૈસા ચૂકવાય છે અને પછીથી એ બધા જે આ જાડી ચામડીના નેતાઓ છે અંદરો અંદર વેચણીઓ કરે છે. આને લઈ આજે આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે વીએમસીના દરેક કૌભાંડો આ જ રીતે ખુલ્લા પડશે અને પબ્લિકને બી આ જાણવાની જરૂર છે કે આપણા ટેક્સના રૂપિયા કઈ રીતે પોતાના ખિસ્સામાં એ લોકો નાખી રહ્યા છે. ખોટી ખોટી રીતે ગોળ ગોળ ફેરવી પૈસા તો એમના ખિસ્સામાં જ જાય છે. તો આગળથી આ બધી વસ્તુઓ આપણે બી ધ્યાન રાખી અને આવું ન બને કે આવા કૃત્યો ન થાય તેના માટે પબ્લિકને બી જાગૃત થવાની જરૂર છે.
ઓઝાભાઈ, ખાસ કરીને આ ટોક ઓફ the town મુદ્દો હતો વિશ્વામિત્રી રિવાઇવલ. જ્યારે આ કામગીરી ચાલતી હતી ત્યારે તમે અટકાવવા કેમ ના આવ્યા? હવે આજે બધું કામ તો પતી ગયું છે.
કામગીરી ચાલતી હતી ત્યારે કહેવામાં આવ્યું હતું 12,000 કરોડ, મોટી મોટી રકમો, અહીંયા રિવરફ્રન્ટ બનશે. મને તો નથી દેખાતું કે અહીંયા કોઈ રિવરફ્રન્ટ બન્યું હોય. ફક્ત કચરોને ઝાડી સાફ કરવામાં આવી છે. ફક્ત ને ફક્ત કચરોને જાળી સાફ કરવામાં આવી છે. નદી કોઈ જગ્યાએ પહોળી થઈ નથી, તમે બી જોઈ શકો છો. આજે આના માટે ગેબિયનનો બી કોન્ટ્રાક્ટ આવ્યો છે, જે બી રાતોરાત અપાઈ ગયો. કોઈ જગ્યાએ એનું ટેન્ડર બહાર નથી આવ્યું, કોઈને ખબર નથી પડી એનો શું મુદ્દો છે, એનું એ કેટલાનું કામ છે, કશું જ જણાવવામાં આવતું નથી. આ એક ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી પોતાના ઉલ્લુ સીધા કરવા માટે નવા નવા કામો લાવી અને લોકોને ભરમાઈ રહી છે, પણ આવું કશું છે નહીં.
ઉલ્લેખનીય છે કે આપના શહેર અધ્યક્ષ અશોક ઓઝાએ આ મુદ્દે મીડિયાને નિવેદન આપી રહ્યા હતા ત્યારે બ્રિજ ઉપર પાર્ક કરેલ ગાડીના કારણે વાહન વ્યવહાર ખોરવાયું હોવાનું જણાવીને ટ્રાફિક પોલીસના પીઆઈ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ટ્રાફિકના પ્રશ્નો માટે આટલી સતર્કતા બતાવી આવેલ અધિકારીએ જે સંદર્ભે થનાર કામગીરી સંદર્ભે જણાવ્યું હતું. આશા રાખીએ કે ટ્રાફિક અધિકારી પોલીસ અન્ય જગ્યાએ પણ આટલી સતર્કતાથી ટ્રાફિકના પ્રશ્ને દોડીને કામગીરી કરશે.